સીમરીયા પાર્ટી પ્લોટ ખાતે વલણ ટાઈગર ઇલેવનના સ્પોન્સરો દ્વારા ક્રિકેટરોનો મોટિવેશન કાર્યક્રમ યોજાયો, જેમાં આજુબાજુ ક્રિકેટ રસિયાઓમાં ખુશીની લહેર. સીમરિયા પ્રયોસા પાર્ટી પ્લોટ ખાતે વલણ ટાઈગર ઇલેવનના મુશ્તાક આદમ તત્તુ તેમજ આસિફ તત્તુ દ્વારા ક્રિકેટ ખેલાડીઓ માટે મોટિવેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વલણ ટાઈગર ઇલેવનના ખેલાડીઓને લોગો પ્રિન્ટેડ સાથે રેડ બોલ અને વ્હાઇટ બોલવાળી ટી શર્ટ તેમજ બૂટ સહિત જરૂરી કીટ અર્પણ કરાઈ હતી. આજુબાજુ ભૂતપૂર્વ ખેલાડીઓ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ હાજર રહ્યા હતા. અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના મોટું નેટવર્ક ધરાવતા તેમજ ઇન્સ્ટાગ્રામના કિંગ એવા ફારૂક કુકડા અને આરીફ બાપુએ પણ ખૂબ મહેનત સાથે આ કાર્યક્રમને વધુ રોશની આપી હતી. ત્યારબાદ મેસરાડ ગામના વાજીદ જમાદારે વલણ પ્રીમિયમ લીગ ગ્રાઉન્ડ ઓપન કરવા માટે ફ્રીમાં મેસરાડ ગ્રાઉન્ડ આપ્યું, જેમાં આજુબાજુ પંથકના ક્રિકેટ રસિયાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મુસ્તાક તત્તુ, જેઓ સ્થાનિક સ્પોર્ટ્સ પ્રમોટર તરીકે જાણીતા છે, તેમણે કાર્યક્રમની શરૂઆતમાં જણાવ્યું કે વલણ ટાઈગર ઇલેવનની ટીમે તાજેતરની લીગમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને આ ઉપહાર તેમના મહેનતને માન્યતા આપવા માટે છે. ગ્રામીણ વિસ્તારોમાં યુવાનોને સ્પોર્ટ્સ તરફ આકર્ષિત કરવા માટે આવા પ્રયાસો જરૂરી છે. તેઓએ ટીમના કેપ્ટન અને અન્ય મુખ્ય ખેલાડીઓને વ્યક્તિગત રીતે ટી શર્ટ અને બૂટ આપ્યા, જે ટીમના લોગો અને સ્પોન્સરના નામ સાથે તૈયાર કરાયા હતા. આ પ્રસંગે સ્થાનિક વાસીઓ અને દરેક ધર્મના અને ટીમના સ્પોર્ટ્સ પણ મોટા ગળામાં હાજર રહ્યા હતા, જેઓએ જૂના ભૂતપૂર્વ ક્રિકેટરો અને ખેલાડીઓને આમંત્રણ કર્યા હતા. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
અસલામુ અલૈકુમ. આજ રોજ શુક્રવાર તારીખ 7/11/2025ના રોજ વલણ ટાઈગર 11 ક્રિકેટ ટીમનું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું પ્રયોસા પાર્ટી પ્લોટ, સીમળિયા પાસે ત્યાં. તેમાં આપણા મુખ્ય અતિથિ તરીકે Cricket council, Bharuch district cricket કાઉન્સિલના chief selector ઇશ્તિયાકભાઈ પઠાણને આમંત્રિત કરેલા હતા તથા આજુબાજુના ગામના તમામ ભૂતપૂર્વ ક્રિકેટરો, જેમણે આવી અને અમારા પ્રોગ્રામને સારી રીતે મંજાવ્યો, તેમના બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સદર પ્રોગ્રામમાં અમે જે તે પ્લેયરો, 28 પ્લેયર્સથી વધારે પ્લેયરોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા, જેમાં ક્રિકેટના શૂઝ, ક્રિકેટનો વ્હાઇટ ડ્રેસ, ટી20નો વ્હાઇટ ડ્રેસ, ટી20નો ડ્રેસ તથા ક્રિકેટને લગતા તમામ ઇક્વિપમેન્ટની તમામે તમામ કીટો અર્પણ કરવામાં આવી, જેમાં મુખ્ય સ્પોન્સરશીપ તરીકે આપણા આસિફભાઈ ટટ્ટુ અને મુશ્તાકભાઈ ટટ્ટુ, માજી સરપંચ વલણના, જેમણે આ ક્રિકેટને એક અલગ પ્લેટફોર્મ પર લઈ જવા માટે તથા જે યંગસ્ટરો છે એમનું મોટિવેશન બનીને આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને બહુ સફળ રીતે પૂર્ણ થયો. બધાને જમાડીને અત્યારે વિદાય લઈશું અને આપનો પણ ધન્યવાદ. આ માધ્યમથી અમારી વાતને અલગ લેવલની ઉપર આપના દ્વારા લઈ જવામાં આવે એવી આપની પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. તથા અમારો એક મોટિવ છે કે એકતાની સાથે અમે પ્લે રમીએ અને જે બી ટેલેન્ટ છે, છુપાયેલું ટેલેન્ટ છે, ભલે એની પાસે પેમેન્ટને લઈને અને ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ હોય, તો અમે એવા ટેલેન્ટને આગળ ઇન્ટરનેશનલ, નેશનલ, ઇન્ટરનેશનલ લઈ જવા માટે કોઈ પણ જાતના ધર્મ, કોઈ પણ ધર્મનો હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, કોઈ પણ ધર્મનો હશે, એનું ધર્મ, જાત કોઈ પણ જોયા વગર એને અમે નિસ્વાર્થ સંપૂર્ણપણે એન્ડ સુધી એ ભાઈને અમે હેલ્પ કરીશું, સ્પોન્સરશીપ કરીશું. આ એક એ જ પ્રયાસ છે જેને અમે આગળ લઈ જઈ રહ્યા છે. આપ સૌથી એક આશા છે કે તમે થ્રુ આઉટ સિઝન અને આવનારી સિઝનોમાં જે કે મેચોમાં આપના દ્વારા અમને સપોર્ટ અને સહકાર મળે તેવી અપેક્ષા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।